શું તમે શ્વાસ લો છો? શ્વાસ એ એક પ્રકારની એવી ઘટના છે કે જેના માટે તમારે કોઈ એફર્ટ કરવાની જરૂર નથી. તમારો જન્મ થાય ત્યારથી લઈને જ્યાં સુધી મૃત્યુ થાય, છેલ્લો શ્વાસ લો ત્યાં સુધી એ અવિરતપણે ચાલુ જ રહે છે, બરાબર? Twenty four by seven by three sixty five. હવે શ્વાસ માટેનું આજનું મારું એક ઓબ્ઝર્વેશન છે, ખૂબ જ અદ્ભુત ઓબ્ઝર્વેશન છે એવું મને લાગે છે, which I would like to share with all of you. આજે હું કંઈ મારો એનાલિસિસ આવે, યુટ્યુબનું એનાલિસિસ હોય, જેમાં યુટ્યુબ વિડીયોઝ હું જે ડેલી પોસ્ટ કરતી હોય એની ઉપરથી એનું એનાલિસિસ એ મને આપે. તો એ એનાલિસિસમાં કંઈક વસ્તુ મને બહુ જ સારી લાગી, એટલે કે જે એનાલિસિસ હતું એણે એવું કીધું કે you are performing good on some criteria કે પેરામીટર. તો એ સમયે I just ઓબ્ઝર્વડ કે મેં છે ને આમ મેં આમ ઊંડો શ્વાસ લીધો, તો એ જે અલગ અલગ પેરામીટર્સ આપે ને, તો પછી મને એકદમ રિયલાઇઝ થયું કે અચ્છા, આ વસ્તુથી હું કઈ કોઈ એક વસ્તુથી મને ખુશી મળી અને એ ખુશીને કારણે મેં એક ઊંડો શ્વાસ લીધો. તો પછી મેં યાદ કર્યું કે અચ્છા, જ્યારે આપણને કોઈ વસ્તુ ગમે એવી ના થાય ત્યારે આપણે શું કરીએ? તો આપણે, તમને યાદ છે, શ્વાસને બહાર કાઢીએ. પછી મને એટલું મોટું રિયલાઇઝેશન થયું ને, which I would like to share with all of you, કે જ્યારે તમે ખુશ થાવ ને ત્યારે તમે વધારે, ત્યારે તમે શ્વાસ અંદર લો છો, એટલે તમે ઓક્સિજન અંદર લો છો, અંગ અંદર ગ્રહણ કરો છો, which means કે which is auto response from your body કે તમને જીવવાની ઈચ્છા થાય છે, કારણ કે તમે ખુશ છો, કંઈક સારી વસ્તુ થઈ છે તમારી લાઈફમાં, એટલે તમને જીવવાની ઈચ્છા થાય છે, એટલે તમે આમ શ્વાસ અંદર લ્યો છો જ્યારે ખુશ થાવ છો ત્યારે. અને જ્યારે દુઃખી થાવ છો ત્યારે આમ સાઈ કે એવું કે ને કે આમ નિરાશ થાવ ત્યારે તમે શું કરો? શ્વાસને બહાર કાઢો છો. શા માટે શ્વાસને બહાર કાઢી દો છો? કે તમને અંદરથી ઈચ્છા જ નથી. તો this is auto and natural response of your body to your emotion. હવે what is the good news, you know? Good news is કે તમારા જે પ્રમાણે ઇમોશન્સ હોય એ રીતે તમારા શ્વાસ તમે લો. The good news is if you are aware, જો તમે જાગૃત હો ને, તો તમે તમારા શ્વાસ જે રીતે લો ને એ પ્રમાણે તમારા તમારા ઇમોશન્સને તમે કંટ્રોલ કરી શકો. છે ને મસ્ત મેજિક સિક્રેટ? જોરદાર રિયલાઇઝેશન લાગ્યું ને તમને કે તમે જો તમે શ્વાસ સારી રીતે લો તો તમારા જે મૂડ જે છે, તમે સેડ હો, દુઃખી હો, તો તમે જો સારી રીતે શ્વાસ લો તો you can change your mood like this, you can change your emotion through your breathing. મસ્ત વાત છે ને? જાદુ છે ને? It is it is actually magic.
તો જો આ વસ્તુ સાચી હોય તો એની રિવર્સ વસ્તુ પણ સાચી જ છે. અને જ્યારે તમે પ્રાણાયામ ને એ બધું કરતા હો ત્યારે તમે શું કરો છો? You are controlling your breath. અને એ કંટ્રોલ કરી અને you are just balancing yourself, you are balancing yourself in the middle. તમે સમતામાં આવો છો જ્યારે પણ તમે પ્રાણાયામ ને એ બધું પ્રેક્ટિસ કરો છો ને, તો that you are doing consciously. તો હવે જ્યારે પણ તમને સારું ના લાગતું હોય ને, then at that point of time if you just breathe in, તો તમને ધીરે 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 તમારા ઇમોશન્સ will change. તો આવી રીતે you can change your emotions. તો જિંદગીમાં આમ ચોવીસ કલાક દુઃખી રહેવું જરૂરી નથી. Just by controlling your breathing you can change your emotions અને તમે શાંત રહી શકો. You can be patient, you can be happy. તો તમે ક્યારે બી એવું ઓબ્ઝર્વ કર્યું છે કે તમે જ્યારે બહુ જ ગુસ્સામાં હો ને આમ, તો ત્યારે તમારા શ્વાસ શ્વાસ છે ને એ શેલો બની જાય, એકદમ શેલો હોય. તમે આમ અહીંયા અહીંયાથી અહીં ઉપરની સાઈડથી શ્વાસ લેતા હોય. અને જ્યારે તમે શાંત હશો ને ત્યારે તમારા જે શ્વાસોશ્વાસ છે ને એ બહુ જ ડીપ અને સ્લો થઈ જશે. When you are in meditative state, ત્યારે તમારા શ્વાસોશ્વાસ હશે ને એ બહુ જ ડીપ હશે, છેક નાભી સુધી તમે શ્વાસ લઈ શકતા હશો અને it will be very slow. તો please remember this, if you are aware, જો તમે જાગૃત હશો ને તો તમે તમારો કઈ રીતે શ્વાસ લો છો ને એના ઉપરથી you can change your life for better. તો તમે પ્લીઝ આ વસ્તુ ટ્રાય કરજો. અને આજના દિવસ માટે આટલો જ નાનો સંદેશ. અને બ્રીધિંગ આપણી લાઈફમાં કેટલું ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે તમે સૂઈ પણ જાઓ ત્યારે પણ બ્રીધિંગ ચાલુ જ છે. Breathing is the only process કે જે તમારો ફર્સ્ટ, તમારું બર્થ થાય અને તમે પહેલો શ્વાસ લો ત્યાંથી શરૂ કરી અને જે છેલ્લો શ્વાસ લો એ બંને વચ્ચેની જે ઘટના છે જેને આપણે જીવન કહીએ છીએ. તો આ breathing process is so important. જેટલા શ્વાસ લખ્યા છે આપણા પૃથ્વી ઉપર એટલા જ શ્વાસ આપણે લેવાના છીએ. તો તમે ગુસ્સામાં હશો, એકદમ એન્શિયસ હશો, ત્યારે તમારા તમારા શ્વાસ હશે એ બહુ જ સ્પીડમાં થઈ જશે. તો તમારા જે શ્વાસના કાઉન્ટ જે આપણે ગણીએ છીએ ને કે તમારા જેટલા લખ્યા છે એટલા શ્વાસ તમે લઈ શકો પૃથ્વી ઉપર, તો એ કાઉન્ટ તમારા એટલા ફાસ્ટ જતા રહેશે. અને when you are meditating, when you are at peace, તમે શાંત છો, પોતાની જાત સાથે ખુશ છો, ત્યારે તમારા શ્વાસ હશે કેવા હશે? ડીપ અને સ્લો હશે. એટલે એક મિનિટમાં તમે પહેલાં જ્યારે એન્શિયસ હો અને ગુસ્સામાં હો ત્યારે જેટલા શ્વાસ લો લેવો એના કરતાં જ્યારે તમે શાંત હો ને ત્યારે નંબર ઓફ breaths would be less compared to the previous uh, event. Okay, તો તમે પણ ખુશ રહો, શાંત રહો અને ખૂબ જ સારી રીતે ડીપ શ્વાસ લો અને સૌથી ઉપર તમે ખૂબ જ જાગૃત રહો, જેના કારણે તમને ખબર પડે કે તમારું અત્યારે કયા સ્ટેટ ઓફ ઇમોશન્સમાં છો. Okay, so bye bye, take care, and if you have not subscribed me on YouTube, please subscribe me on YouTube. And if you are not following me on Facebook and Instagram, please do follow me on Facebook and Instagram. If you have liked this video, please hit the like button. Bye bye, take care. Please live healthy and happy life. Take care.